માત્ર ને માત્ર બે જ રૂપિયામાં બનતું આ weight loss drink ત્રણ દિવસ પી લો, ત્રણ જ દિવસની અંદર ફૂલેલું પેટ ગાયબ થઈ જશે, શરીરને તાકાત મળશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો જોઈએ કેવી રીતે અસરકારક એવા weight loss drinks બને છે તેની માહિતી. માહિતી જોતા પહેલાં વિડીયો પસંદ આવે છે તો બિલકુલ સ્કીપ નહીં કરતા, દરેક ઇન્ફોર્મેશન ખૂબ ઉપયોગી છે. સાથે સાથે વજન તમારું ઘટશે. આ weight loss ડ્રિંકની સાથે સાથે થોડી ટિપ્સ આપી છે જે ફોલો કરવાથી તમારું વજન ઘટશે. તો ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. બે જ રૂપિયાની વસ્તુ તમારા ફૂલેલા પેટને કરશે અંદર, ઘણા બધા ફેરફારો કરશે. ખરેખર અહીંયા તમારે weight loss કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. કોસ્ટ અહીંયા એક ગ્લાસ weight loss drink માત્ર ને માત્ર બે રૂપિયા છે, એનાથી વધારે કશું જ નથી. તો ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, અહીંયા જે હું વિડીયો બનાવી રહી છું એ વિડીયો weight loss માટે ખૂબ સરસ મજાનો છે, બેસ્ટ છે. અત્યાર સુધીનો weight loss માટે સૌથી સરસ, સારામાં સારો અને સસ્તામાં સસ્તો વિડીયો છે. વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, થાકી ગયા છો, તમારું વજન બિલકુલ ઘટતું નથી, તો આ ઉપાય ફોલો કરીને તમે આરામથી તમારું weight loss કરી શકો છો. આરામથી તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે તમે તમારા શરીરની ચરબી ઓછી કરી શકો છો. જે લોકોને weight loss કરવું છે, જે લોકો વધતા વજનથી પરેશાન છે, જે લોકોએ અત્યાર સુધીમાં ઘણા બધા ઉપાયો કર્યા છે પરંતુ એમનું weight loss બિલકુલ થયું નથી, એમના માટેનું સિમ્પલ સરળ આ આયુર્વેદિક ઉપાય છે. મિત્રો, વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તમારે તમારું પાચન તંત્ર મજબૂત કરવું પડે. તમારે તમારા શરીરની જે ચરબી હોય છે એને ઓગાળવાની જરૂર છે, કારણ કે વધતા વજનથી એ જ લોકો પરેશાન છે કે જે લોકોનું પાચન તંત્ર નબળું છે, ભૂખ કરતાં એ લોકો ઓછું જમે છે છતાં પણ એમનું વજન વધતું જ જાય છે. તો એવા લોકો માટે, સાથે સાથે જે લોકોને વર્ષો જૂની ચરબી છે, લટકતી ફાંદ છે, એમના માટે આ ઉપાય બેસ્ટ છે. અહીંયા તમારે એક ગ્લાસ weight loss drinks લેવાનું છે. આ પ્રયોગ ભૂખ્યા પેટે કરવાનો છે. તમારે માત્ર ને માત્ર બે તમાલપત્ર લેવાના છે. આ તમાલપત્રનું પાણી બનાવવાનું છે. આ તમાલપત્ર છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં calcium, potassium, magnesium, zinc oxide જેવા ઘણા બધા તત્વો છે જે તમારા શરીરની ચરબી ઓગાળવા માટે સક્ષમ છે. મિત્રો, તમાલપત્ર દાળ શાકના વઘારમાં પણ જો તમે એડ કરો છો તો પણ તમારો ખોરાક પચાવી દે છે. આ તમાલપત્રની અંદર જે રહેલા ગુણધર્મ છે એનું મેઇન કામ છે તમારા શરીરની પાચન તંત્ર જે નબળું છે એને ઠીક કરવાનું, સાથે સાથે તમારા શરીરની કેલરી બાળે છે. તમાલપત્રની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા હોય છે જે તમારા શરીરની ચરબીને એકદમ ઝડપથી ઓછી કરવાનું કામ કરે છે. તમારા શરીરની ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે તમાલપત્ર. તો અહીંયા આપણે આ બે જ પાન લેવાના છે, બીજી કોઈ જ વસ્તુ નથી લેવાની. આ જે ખોરાકને પચાવે છે, તમે જે પણ ખોરાક ખાવ છો એનું સારી રીતે પાચન કરે છે.
એ ઉપરાંત ઘણા બધા ફેરફારો કરે છે. તો અહીંયા આ તમાલપત્ર બે લેવાના છે, એને પાણીમાં એડ કરવાનું છે અને પછી એનું કેવી રીતે સેવન કરવાનું છે એવું તમને જણાવીશ. પરંતુ આ weight loss drinks પીતા પહેલાં ધ્યાનમાં રાખવા જેવી બાબતો: ભૂખ કરતાં ઓછું જમવું. તમે જો ભૂખ કરતાં વધારે જમી લેશો એટલે તમારા પાચન તંત્ર અને તમારી હોજરીને પ્રોબ્લેમ્સ થાય છે. તો દિવસમાં ભલે ટુકડે ટુકડે જમવું પડે, પરંતુ પહેલો નિયમ એ છે કે ભૂખ કરતાં ઓછું જમવું. બીજો નિયમ એ છે કે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. વધારે ને વધારે પાણી પીવાથી તમારા શરીરની જે ચરબી હોય છે એ મળમૂત્ર દ્વારા બહાર નીકળતી હોય છે, તમારા બોડીનું ડિટોક્સીકરણ થતું હોય છે. ત્રીજો નિયમ, ભૂખ કરતાં ઓછું જમવું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું અને સૂર્યપ્રકાશમાં વધારે ને વધારે રહેવું, કારણ કે સૂર્યપ્રકાશમાંથી મળતું વિટામિન ડી રોગપ્રતિકારક શક્તિ વધારે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, તમારા શરીરને કેલરી બાળે છે અને ઘણા બધા ફાયદાઓ આપે છે. તો જે લોકો અત્યાર સુધી એક્સરસાઇઝ કરી છે, કસરત કરી છે, પરંતુ ભૂખ્યા રહ્યા છે, ડાયટ કર્યું છે, ઘણા બધા એવા weight loss ઉકાળા પીધા છે, પરંતુ રિઝલ્ટ એમને જો શૂન્ય મળતું હોય તો આ ઉપાય એમના માટે છે, કારણ કે આ ઉપાયની મદદથી એમનું weight loss થશે, ફેટ લોસ થશે. સૂર્યપ્રકાશમાં બેસવાથી તમારા શરીરની અંદર પરસેવો વળે છે. તો તમે જીમમાં જાઓ છો, એક કલાકોના કલાકો યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો અને જે પરસેવો વળે છે એટલો જ પરસેવો સૂર્યપ્રકાશમાં બેસવાથી વળે છે અને જેના કારણે તમારા શરીરની અંદર રહેલો ગંદો કચરો પરસેવા દ્વારા પણ બહાર નીકળે છે, ચરબી ઓગળે છે. તો અને ચોથો નિયમ એ છે કે સૂર્યપ્રકાશમાં બેસવાની સાથે સાથે નિયમિત ચાલીસ મિનિટનું ઓછામાં ઓછું ચાલવાનું રાખો. જે લોકો સવાર સાંજ ચાલે છે એ લોકોને લાઈફમાં સો વર્ષ સુધી ક્યારેય પાચન તંત્રનો પ્રોબ્લેમ રહેતો નથી, હાર્ટ પ્રોબ્લેમ રહેતો નથી, કારણ કે શરીરના દરેકે દરેક સ્નાયુ હોય છે તે ચાલવાની કસરતથી એકદમ સ્ટ્રોંગ થાય છે. તો નિયમિત રીતે થોડું ચાલવાનું રાખો, આટલો નિયમ ફોલો કરો. ભૂખ કરતાં ઓછું જમો, નિયમિત સમયસર જમો અને સાથે આ weight loss drinks પીઓ. ત્રણ જ દિવસની અંદર તમારું ફૂલેલું પેટ એકદમ અંદર જવા લાગશે, કારણ કે જે તમાલપત્ર હોય છે તે સૌથી પહેલાં તમારા શરીરની અંદર જે પેટની ચરબી હોય છે એને જ દૂર કરવાનું કામ કરે છે. તો ચલો ગેસ પર તમાલપત્રનું પાણી કેટલી વાર ઉકાળવાનું છે એ જોઈએ. અહીંયા આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને હું દસ મિનિટ માટે એકદમ મીડિયમ આંચે ઉકાળું છું. અને સૌથી બેસ્ટ ટાઈમ આ weight loss ડ્રિંકનો કયો છે કે જેની મદદથી આપણને વધારે સારી અસર મળે એ પણ હું તમને જણાવીશ. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું આપણું weight loss drinks ઉકળી રહ્યું છે. ખરેખર આવી જ રીતે ઉકળવાનું છે, દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. તમાલપત્ર છે અને દરેકે દરેક પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ થઈ જવા જોઈએ ત્યાં સુધી ઉકાળવાનું છે. હવે અહીંયા તમાલપત્ર પત્રનું છે, આ પાણી ઉકળે એટલે આપણે ગોખરું એડ કરવાનું છે. આ ગોખરું પુષ્કળ તાકાતવાળું હોય છે. આપણા શરીરની અંદર તાકાત તો આપે છે, સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તમારું શરીર ઘોડા જેવું બનાવે છે. પહેલાંના જમાનામાં જ્યારે રાજાઓ હતા એ યુદ્ધ પર જતા ત્યારે ગોખરાવાળું દૂધ પીને જતા હતા, જેના કારણે તમારા શરીરમાં તાકાત મળી રહે. તો જ્યારે weight loss કરવું છે તો ત્યારે આ જ ગોખરુંને તમારે પાણીમાં ઉકાળીને પીવાનું છે. આ ગોખરું આયુર્વેદિક ઔષધિ છે. ગોખરુંને આયુર્વેદિક શાસ્ત્રની અંદર મા કહેવામાં આવ્યું છે. હવે અહીંયા આપણે દસ મિનિટ સુધી ઉકાળ્યું છે તમાલપત્રને ગોખરું. ગોખરું એકદમ માર્કેટમાં સસ્તું મળે છે, આયુર્વેદિક શોપ પર મળે છે. આ કાંટાવાળું હોય છે, ખંડાશે નહીં, શેકાશે નહીં. આનો ઉપયોગ તમારે કરવો હોય તો તમારે એની રીતે ખાંડો તો અધકચરું વટાશે, મિક્સરમાં ખાંડો તો પણ એવું જ થશે, એના ખ એડ કરો તો પણ એના પોષક તત્વો સરખા છે. હવે અડધી કલાક સુધી આ પાણીને એમનેમ આપણે મૂકી દેવાનું છે ઢાંકીને. અડધી કલાક પછી જ આપણે એને પીવાનું છે. તો ખરેખર રોજ સવારે નરણા કોઠે આ weight loss drinks પીવો. આ આયુર્વેદિક ઉકાળો એવો છે કે જે તમારા શરીરની અંદર ખૂબ ઝડપથી તમારું weight loss કરશે, તમારું weight loss કરશે અને સાથે સાથે તમને ઘણા બધા રીતે ફાયદાઓ આપશે. તો ખરેખર એકદમ સરસ મજાનો સિમ્પલમાં સિમ્પલ આ વજન ઘટાડવાનો ઉપાય છે. નિયમિત રીતે નરણા કોઠે તમારે આ ઉપાય ફોલો કરવાનો છે. દસ મિનિટ થઈ જાય એટલે આપણું આ weight loss drinks એકદમ ઠંડુ થઈ જાય, એટલે કે હુંફાળું ગરમ જેવું રહેશે ત્યારે તમારે એનું સેવન કરવાનું છે. તો ખરેખર આ ઉકાળો ખૂબ સ્ટ્રોંગ છે, તાકાતવાળો છે, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ છે. આ નેચરલ આયુર્વેદિક ઉકાળાની મદદથી તમારા શરીરને તાકાત મળશે, ખોરાકનું પાચન થશે, શરીરના બધા સ્નાયુ મજબૂત થશે, શરીરની અંદર રહેલો ગંદો કચરો બહાર નીકળશે, તમને નહીં પગ દુખે, નહીં કમરના દર્દ થાય, તમને નહીં વીકનેસ આવે, નહીં તમને લાંબા સમય સુધી ભૂખ લાગે અને તો પણ તમારા શરીરની અંદર તાકાત બની રહેશે. તો મિત્રો, ગોખરું છે એ વજન ઘટાડે છે, સાથે તાકાત આપે છે અને જ્યારે તમાલપત્ર છે એ પાચન તંત્ર વધારે છે, મળમૂત્ર દ્વારા ગંદો કચરો બહાર કાઢે છે, નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નાશ કરે છે. તો આ બંને વસ્તુ એવી ઔષધિ છે જે weight loss માટે અત્યાર સુધી બેસ્ટમાં બેસ્ટ છે. તો ખરેખર માત્ર બે જ રૂપિયામાં તમને આ આયુર્વેદિક ઉકાળો પડશે. ત્રણ દિવસ સુધી પીવો આ બે રૂપિયાનો ઉકાળો, તમારા શરીરને ચોક્કસ ફાયદો જણાય. તો તમે કન્ટિન્યુ એક મહિના સુધી આ ઉકાળો નરણા કોઠે પીવો. આ ઉકાળો પીધા પછી ત્રીસ મિનિટ સુધી તમારે ચા, કોફી એવું કશું કરવાનું નથી. ત્રીસ મિનિટ પછી તમે નાસ્તો કરી શકો છો. અને આગળ કહ્યું એવું થોડું ધ્યાન રાખવાનું છે. તમારું વજન ત્રણ જ દિવસની અંદર ઘટવા લાગશે, ફૂલેલું પેટ અંદર જવા લાગશે અને એક મહિનામાં એકદમ દુબળા પાતળા થઈ જશો. તો અહીંયા તમે જોઈ શકો છો, તમાલપત્ર છે થોડી તાસીર ગરમ, એટલે સવારે નરણા કોઠે વાતાવરણ ઠંડુ હોય એવા જ ટાઈમે તમારે આ ઉકાળાનું પાણી પીવાનું છે.